Surendranagar જિલ્લામાં ભોગાવો નદી પરનો વસ્તડી કોઝવે વરસાદી પાણીમાં ધોવાઈ જતા ચાળીસથી વધુ ગામના લોકો વહેતા પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. આ માર્ગ પરનો એકમાત્ર પુલ ત્રણ વર્ષથી તૂટેલો છે અને તંત્ર દ્વારા બનાવેલો ડાયવર્ઝન રસ્તો માત્ર ચાર દિવસમાં તણાઈ ગયો. હાલ ડાયવર્ઝન પર પાણીનો પ્રવાહ ચાલુ હોવા છતાં વાહન ચાલકો, વિદ્યાર્થીઓની ભરેલી બસો અને પેસેન્જર ટ્રાવેલ્સ જીવનું જોખમ ખેડી અને પસાર થઈ રહ્યા છે. સ્થાનિક વાહન ચાલકોએ આ અંગે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તો Surendranagar જિલ્લામાં ભોગાવો નદી પરનો વસ્તડી કોઝવે વરસાદી પાણીમાં ધોવાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાળીસથી વધુ ગામોના લોકો વહેતા પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. આ માર્ગ પરનો એકમાત્ર પુલ ત્રણ વર્ષથી તૂટેલો છે અને તંત્ર દ્વારા બનાવાયેલો ડાયવર્ઝન રસ્તો માત્ર ચાર દિવસમાં જ તણાઈ ગયો. હાલ ડાયવર્ઝન પર પાણીનો પ્રવાહ ચાલુ હોવા છતાં વાહન ચાલકો, વિદ્યાર્થીઓથી ભરેલી બસો અને પેસેન્જર ટ્રાવેલ્સ જીવનું જોખમ ખેડી અને પસાર થઈ રહ્યા છે. સ્થાનિક વાહન ચાલકોએ આ અંગે ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, વસ્તડી કોઝવે પાણીમાં ધોવાયો, લોકોને હાલાકી, શું વિગતો?
ખાસ કરીને Surendranagar અને બોટાદ, રાણપુર સહિતના જે જિલ્લાઓ છે તેને જોડતો એકમાત્ર વસ્તડી પુલ જે પુલ છે તે બે વર્ષ પહેલા તૂટી પડ્યો હતો. હજુ સુધી તેનું સમારકામ નથી કરવામાં આવ્યું કે નવીનીકરણનું કામ હાથ ધરવામાં નથી આવ્યું. તંત્રએ માત્ર ભોગાવો નદી ઉપર ક્રોઝવે બનાવી નાખ્યો, પરંતુ જે વડોદ ડેમ છે તે સતત બીજી વખત ઓવરફ્લો થતા આ ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ બની ગયો છે. આજુબાજુના ચાલીસ થી વધુ ગામોના લોકોને અવર જવર માટે તકલીફનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જીવના જોખમે આ ક્રોઝવે ઉપરથી પસાર થઈ અને લોકો અવર જવર કરી રહ્યા છે. ખાસ કરીને નજીકમાં શાળાઓ આવેલી છે, હોસ્પિટલ આવેલી છે, ત્યારે વસ્તડીથી જ્યારે બોટાદ તરફ જવું હોય તો એકમાત્ર આ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ તે પણ પાણીમાં તણાઈ જતા હાલમાં સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
જી જી ફઝલ,
તંત્ર દ્વારા આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, તે છતાં પણ તે ધ્યાને લેવામાં ન આવી હોવાનું પણ સામે આવ્યું છે.
જી
જી.
જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.